So hey guys, welcome back to my YouTube channel. નવ દિવસના વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને ગુડ મોર્નિંગ નથી, એકચ્યુઅલી આફ્ટરનૂન થવાનું છે. તો અત્યારે અમે જઈ રહ્યા છે ભવાની માતાએ, કારણ કે અમારા ગામમાં છે ને Gam dev થાય છે, તો બધા ગયા છે. અને માતાજીનું જે આવે ને પેલું શું કહેવાય, ઘૂમટું એવું કહે છે અમારામાં, એ તૂટી ગયા છે, તો એ નવા બેસાડવાના છે આજે. તો આજે Gam dev થાય છે. ચાલો તમને બતાવીએ ગામદેવમાં કેવી રીતે થાય છે, ઘૂમટું નવું બેસાડવાના છે, કેવી રીતે બધું વિધિ થાય છે ને એ બતાવું તમને. ચાલો, જો હું ને સાહિલ જાય છે અત્યારે.
તો આજે વાતાવરણ છે ને બહુ જ સરસ છે અને જો આ સાઈડ બધા બાઇક મૂકે છે અને આ જુઓ અહીંયાથી પાતરા લઈને જાય છે.
ઓય.
આ બાજુની સાઈડે રસોઈ તૈયાર થાય છે અને અહીંયા પૂજા થાય છે જુઓ. અને પબ્લિક જો એકવાર કેટલું ફૂલ પબ્લિક છે. બધા વડીલો બેસીને ચર્ચા કરે છે અને એક સાઈડે રસોઈ તૈયાર થાય છે. ભગતની બધી વિધિઓ પૂરી થાય છે અને અહીંયા જો પાત્રામાં છે ને ચાનો પ્રસાદ આપે છે, હવે પાત્રામાં પીવાનું છે. તો ગાઈઝ અહીંયા છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે અમે બધા છે ને તાડપત્રી નીચે સંતાઈ ગયા છે.
હમ.